Mahabharat Mahabharat Mahabharat. अथ श्री Mahabharat कथा। Mahabharat कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને કશ્યપ પણ આ રીતે સંબોધીને તક્ષકને કરી બોલ્યો, હું ધનની ઈચ્છાથી ત્યાં જાઉં છું. અને કશ્યપ જે પુરુષોમાં સૌથી આગળ હતો, આ રીતે સાપ દ્વારા સંબોધવામાં આવ્યો અને તેની પાસેથી તે ઈચ્છે તેટલી સંપત્તિ મેળવીને પાછો વર્યો. અને કશ્યપ પાછો વરી રહ્યો છે તક્ષક વેશમાં નજીક આવીને તેના ઝેરની અગ્નિથી વિસ્ફોટ થયો. તારા સદ્ગુણી પિતા રાજાઓમાં પહેલા પછી બધી સાવચેતી સાથે તેની હવેલીમાં રહ્યો અને તે પછી તું હતો માણસોમાંના વાઘ સિંહાસન પર સ્થાપિત થયો અને તમારા રાજવી પિતાની અસ્વસ્થતા વિશે અને ઋષિ ઉતંકના અપમાન વિશે બધું સાંભળીને તમે નક્કી કરો કે જે અનુસરવું જોઈએ. શત્રુઓને સજા આપનાર રાજા જન્મેજય પછી તેના બધા મંત્રીઓને બોલ્યા અને તેણે કહ્યું, તક્ષક દ્વારા બનિયનને રાખમાં ઘટાડી દેવાયા અને જે અદ્ભુત છે તે પછી કશ્યપ દ્વારા પુનર્જીવિત થયું. તેના પર જે બન્યું તે બધું તમે ક્યારે શીખ્યા? ખાતરીપૂર્વક મારા પિતા મૃત્યુ પામ્યા ન હોત, કારણ કે કશ્યપ દ્વારા તેમના મંત્રો દ્વારા ઝેરને તટસ્થ કરી શકાયું હોત. તે સૌથી ખરાબ સાપ પાપી આત્માએ તેના મનમાં વિચાર્યું કે જો કશ્યપ તેના દ્વારા રાજાને ફરીથી જીવિત કરશે તો તે તક્ષક તેના ઝેરના તટસ્થતાને કારણે વિશ્વમાં ઉપહાસનો વિષય બનશે. જો કે મેં તેને સજા આપવાનો એક રસ્તો કાઢ્યો છે. જો કે તમે શું જોયું કે સાંભળ્યું, જંગલના ઊંડા એકાંતમાં શું થયું તે જાણવાનું મને ગમે છે. તેમ કે તક્ષકના શબ્દો અને કશ્યપના ભાષણો. રાજા જન્મેજય જે દુશ્મનોને સજા આપનાર તે પછી તેના બધા મંત્રીઓ સાથે વાત કરી. મંત્રીઓએ કહ્યું, હે રાજા, તે સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ અને જંગલમાં સાપના રાજકુમાર વચ્ચેની મુલાકાત પહેલા જે અમને કહ્યું હતું તે સાંભળો. રાજા જન્મેજય તેમના મંત્રીઓની વાત સાંભળીને ખૂબ જ દુઃખી થઈ ગયા અને રડવા લાગ્યા અને શોક અને દુઃખથી ઘેરાયેલા અને પુષ્કળ આંસુ વહેવડાવતા અને સ્વરૂપ અનુસાર પાણીને સ્પર્શ કરતા રાજા બોલ્યા અને એક ક્ષણ માટે પ્રતિબિંબિત કરીને જાણે તેના મનમાં કંઈક સ્થાયી થયું હોય. ગુસ્સે રાજાએ બધા મંત્રીઓને સંબોધતા આ શબ્દો કહ્યા, મને લાગે છે કે મારા પિતાની હત્યા કરનાર દુરાચારી તક્ષક પર આ ઈજાનો બદલો લેવામાં કોઈ સમય ગુમાવવો જોઈએ નહીં. અરે મારે મારી જાતને ઋષિ ઉતન અને તમને બધાને ખુશ કરવા માટે મારા પિતાના શત્રુ સામે બદલો લેવો પડશે. મારે મારા પિતાની હત્યા કરનાર દુરાચારી તક્ષક સામે બદલો લેવો જ પડશે. મને કહો કે મારે શું કરવું જોઈએ? તક્ષક નાગને તેના સંબંધીઓ સાથે હું ધગધગતી અગ્નિમાં ફેંકી શકું એવું કોઈ કાર્ય તમે જાણો છો? હે રાજા, તમારા માટે દેવતાઓ દ્વારા ઘડવામાં આવેલ એક મહાન બલિદાન છે. તે સર્પબલિ તરીકે ઓળખાય છે અને પુરાણોમાં વાંચવામાં આવે છે. હે રાજા, તમે એકલા જ તે સિદ્ધ કરી શકો છો, બીજું કોઈ નહીં. અને પછી રાજાએ સર્પબલિ આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. મુખ્ય પૂજારીએ જવાબ આપ્યો, હે રાજા, તમારા માટે એક મહાન બલિદાન છે.
જે દેવોએ જાતે ઘડ્યું છે. રાજાએ પછી મંત્રોમાં નિપુણ એવા બ્રાહ્મણોને કહ્યું, હું તે યજ્ઞની તૈયારી કરીશ. અને રાજાના ઋત્વિકો, હે ઉત્તમ બ્રાહ્મણો, વેદોમાં નિપુણ અને તે બલિદાનના સંસ્કારોથી પરિચિત, શાસ્ત્રો અનુસાર બલિદાન માટે જમીન અને આ રીતે બલિદાન મંચનું નિર્માણ નિયમ પ્રમાણે અને ઈચ્છા મુજબ થઈ ગયા. પછી તેઓએ રાજાને તેની વસ્તુની પ્રાપ્તિ માટે સર્પબલિમાં બેસાડ્યો. જ્યારે બલિદાનનું મંચ બાંધવામાં આવી રહ્યું હતું ત્યારે મહાન બુદ્ધિમત્તા ધરાવતા વ્યાવસાયિક નિર્માણકાર અને પાયો નાખવાના જ્ઞાનમાં વાકે જ્ઞાતિના એક સૂતા પુરાણોથી સારી રીતે પરિચિત હતા. તેમણે કહ્યું, જે માટી પર અને જે સમયે બલિદાનના પ્લેટફોર્મ માટે માપન કરવામાં આવ્યું છે, સૂચવે છે કે આ બલિદાન પૂર્ણ થશે નહીં. એક બ્રાહ્મણ તેનું કારણ બનશે. આ સાંભળીને રાજાએ તેના સ્થાપન પહેલા તેના દરવાજોને આદેશ આપ્યો કે તેની જાણ વિના કોઈને પ્રવેશ ન આપો. ત્યાર પછી નિયા સ્વરૂપ પ્રમાણે સાપ બલિદાનની શરૂઆત થઈ અને બલિદાન આપનાર પુરોહિતો વટહુકમ અનુસાર પોતપોતાની ફરજોમાં સક્ષમ કાળા વસ્ત્રો પહેરેલા અને ધુમાડાના સંપર્કથી તેમની આંખો લાલ થઈ ગયેલી, યોગ્ય મંત્રો ઉચ્ચારતા સ્પષ્ટ માખણને પ્રજ્વલિત અગ્નિમાં રેડતા અને બધા સર્પોના હૃદય ભયથી કંપી ઉઠ્યા. તેઓએ સાપના નામ ઉચ્ચારતા અગ્નિના મોંમાં સ્પષ્ટ માખણ રેડ્યું અને તે પછી સાપ સળગતી અગ્નિમાં પડવા લાગ્યા, સુન્ન થઈ ગયા અને દયાથી એકબીજાને બોલાવવા લાગ્યા અને ફૂલેલા અને સખત શ્વાસ લેતા અને એકબીજાને તેમના માથા અને પૂંછડીઓ સાથે જોડતા તેઓ મોટી સંખ્યામાં આવ્યા અને આગમાં પડ્યા. સફેદ, કાળો, વાદઈ, વૃદ્ધ અને યુવાન બધા એક સરખા અગ્નિમાં પડ્યા, વિવિધ બૂમો ઉચ્ચારતા. જેઓ ક્રોસને માપે છે અને જેઓ યોજનાને માપે છે અને ગોકર્ણના માપવાળાઓ તે પ્રથમ અગ્નિમાં ભારે હિંસા સાથે સતત પડ્યા હતા. ત્યાર પછી નિયત સ્વરૂપ પ્રમાણે સાપ બલિદાનની શરૂઆત થઈ અને બલિદાન આપનાર પુરોહિતો વટહુકમ અનુસાર પોતપોતાની ફરજોમાં સક્ષમ કાળા વસ્ત્રો પહેરેલા અને ધુમાડાના સંપર્કથી તેમની આંખો લાલ થઈ ગયેલી, યોગ્ય મંત્રો ઉચ્ચારતા સ્પષ્ટ માખણને પ્રજ્વલિત અગ્નિમાં રેડતા. યજ્ઞમાં બ્રાહ્મણ ચંદભાર્ગવ હોત્રી બન્યા. તે ખૂબ જ પ્રતિષ્ઠા ધરાવતો હતો અને ચ્યવનની જાતિમાં જન્મ્યો હતો અને વેદ સાથે પરિચિત લોકોમાં તે સૌથી આગળ હતો. જ્યારે તે સર્પબલિમાં ઋત્વિકોએ અગ્નિમાં સ્પષ્ટ માખણ રેડવાનું શરૂ કર્યું ત્યારે ભયંકર સાપ દરેક પ્રાણીમાં ભય ફેલાવતા તેમાં પડવા લાગ્યા. વ્યાસ તેમના પુત્ર અને શિષ્યો સાથે અને ઉદ્દાલક પ્રમાટા શ્વેતકેતુ, પિંગલા, અસિતા, દેવલાનાર્થ પર્વત, અત્રે, કુંડજથરા બ્રાહ્મણ કલાઘાટ વાત્સ્ય જૂના શ્રુતશ્રવો હંમેશા જપ અને વેદના અભ્યાસમાં રોકાયેલા હતા. અને આ રીતે આગમાં પડતા સાપની ચરબી અને મજરા નદીઓમાં વહેવા લાગ્યા અને સાપના સતત સળગવાના કારણે વાતાવરણ અસહ્ય દુર્ગંધથી ભરાઈ ગયું હતું. દરમિયાન તક્ષક તે સાપનો રાજકુમાર જેમ તેણે સાંભળ્યું કે રાજા જન્મેજય યજ્ઞમાં વ્યસ્ત છે, તે પુરંદર ઇન્દ્રના મહેલમાં ગયો. પરંતુ વાસુકી એ જોઈને કે સાપ સતત અગ્નિમાં પડી રહ્યા છે, અને તેનો પરિવાર ફક્ત થોડા જ થઈ ગયો છે, તે ખૂબ જ દુઃખી થયો. અને સાપનો રાજા ખૂબ જ શોકથી પીડિત હતો અને તેનું હૃદય તૂટી જવાનું હતું. અને તેની બહેનને બોલાવીને તેણે તેણીને કહ્યું, હે પ્રેમાળ, મારા અંગો બળી રહ્યા છે અને હું હવે આકાશના બિંદુઓને જોતો નથી. ગ્રાન્યસાયરે મને આ વાત જૂની કહી કે સાપ જાતિની શ્રેષ્ઠ મહિલાઓ અસ્થિકા જે બલિદાન ચાલી રહ્યું છે તેનો અંત લાવશે. અને સાપનો રાજા ખૂબ જ શોકથી પીડિત હતો અને તેનું હૃદય તૂટી જવાનું હતું. અને તેની બહેનને બોલાવીને તેણે તેણીને કહ્યું, હે પ્રેમાળ, મારા અંગો બળી રહ્યા છે અને મને હવે આકાશના બિંદુઓ દેખાતા નથી. પછી સાપ દામ જરાત્કારુએ તેના પોતાના પુત્રને બોલાવીને તેને સાપના રાજા વાસુકીની સૂચના અનુસાર નીચેના શબ્દો કહ્યા, હે પુત્ર, તે વસ્તુની સિદ્ધિનો સમય આવી ગયો છે જેના માટે મને મારા ભાઈએ, તારા પિતાએ અર્પણ કર્યું હતું. ઓ પુત્ર, કહેવાય છે કે તમામ સાપની માતા કદ્રુ છે. તેણીએ ગુસ્સામાં તેના પુત્રોને શા માટે શાપ આપ્યો તે જાણો. સર્પોને સંબોધતા તેણીએ કહ્યું, જેમ તમે ઘોડાઓના રાજકુમાર ઉચ્ચેશ્રવસને ઓળ અનુસાર વિનતનું બંધન લાવવા માટે ખોટી રીતે રજૂ કરવાનો ઇનકાર કર્યો છે, તેથી જેનો સારથી વાયુ છે તે તમને જન્મજયના યજ્ઞમાં બાળી નાખશે. આ શાપ ઉચ્ચારતી વખતે તમામ વિશ્વના મહાનુભાવોએ તેણીને કહ્યું, આવું બનો. અને આ રીતે તેણીના ભાષણને મંજૂરી આપી. વાસુકીએ એ શ્રાપ અને પછી ગ્રાન્યશીરના શબ્દો સાંભળીને, હે બાળક, જ્યારે અમૃતનું મંથન કરવામાં આવી રહ્યું હતું ત્યારે દેવતાઓનું રક્ષણ માંગ્યું અને દેવતાઓ તેમનો ઉદ્દેશ પૂરો થયો, કારણ કે તેઓએ ઉત્તમ અમૃત પ્રાપ્ત કર્યું હતું. વાસુકી આગળ ગ્રાન્યશાયર પાસે પહોંચ્યા. તેની માતાનો શાપ કેવી રીતે નિષ્ક્રિય સાબિત થઈ શકે? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, જરત્કારુ પોતાના માટે જરત્કારુ નામની પત્ની લેશે, તેમાંથી જન્મેલ બ્રાહ્મણ સાપને મુક્ત કરશે. વાસુકી સાપમાં સર્વશ્રેષ્ઠ એ શબ્દો સાંભળીને, હે ભગવાન જેવા દેખાવાળા, મને બલિદાનની શરૂઆતના થોડા સમય પહેલા તમારા ઉચ્ચ આત્માવાળા પિતાને અર્પણ કર્યું. આમ સંબોધીને અસ્તિકાએ તેની માતાને કહ્યું, હા, હું કરીશ. અને પછી અને પીડિત વાસુકીને સંબોધીને કહ્યું, હે વાસુકી, તું સર્વશ્રેષ્ઠ સાપ, તું મહાન છે. હું ખરેખર કહું છું કે હું તને તે શાપમાંથી મુક્ત કરીશ. અને વાસુકીએ પછી કહ્યું, હે અસ્તિક, મારું માથું તરી જાય છે અને મારું હૃદય તૂટી જાય છે. હું પૃથ્વીના બિંદુઓને પારખી શકતો નથી, કારણ કે હું માતાના શાપથી પીડિત છું. અને અસ્તિકે કહ્યું, તમે શ્રેષ્ઠ સાપ હવે વધુ દુઃખી ન થાઓ. હું પ્રજ્વલિત અગ્નિમાંથી તમારા આ ભયને દૂર કરીશ. યુગના અંતમાં અગ્નિની જેમ બળી શકે તેવી અભયંકર સજા હું ઓલવી નાખીશ. હવે તારો ડર રાખશો નહીં. તેથી આવા ગંભીર પ્રસંગોએ મારે વધુ કંઈ કહેવાની જરૂર નથી. હે કાકા, આજે ત્યાં જઈને હું આશીર્વાદ મિશ્રિત શબ્દો સાથે રાજા જન્મેજયને બલિદાન પર સ્થાપિત કરીશ, જેથી હે ઉત્તમ બલિદાન બંધ થઈ શકે.
सीख हम बीते युगों से गए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, ओ Mahabharat.